Back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો આજે ચેલેન્જનો day-2 છે અને હવે જવાનું આપણે દુકાને. જો આ ભાઈ આવી ગયા છે આને આ. તો હવે જઈ દુકાને. તો મિત્રો, હવે ડાયરેક્ટ દુકાને જઈને તમને મળીએ. તમે કન્ટિન્યુ કરો આગળ. હાલો, ઉગ્યા, દુકાન ખોલી નાખી છે. જો તમે, વિકાસભાઈ અહીંયા બેઠા છે, ફાંકી બનાવતા. જો આ હાથમાં રહી, જો તમને દેખાડું. જો જો જો, હંતાડે. આ હાથ આમ કરી દો ને, જો લબડે પહેર્યું છે, જો તમે.
ફાકી નથી. લબર તો શોખનું પહેર્યું.
જો અહીંયા કાગળિયો હતો ને દેખાય છે.
લબર તો શોખનું. ખોટું બોલવાનું ફાકી નથી બનાવતું.
ફાંકી જ બનાવે છે.
કાંઈ નથી બનાવતું.
બનાવે છે જ. તો હવે અત્યારે તડકો નીકળી ગયો, વરસાદ તો આવતો ને સવારે આવતો તો. અને જો આ વિકાસભાઈ જો ફાંકી બનાવે, જો હંતાર દીધી, જો.
બનાવું છું.
જો આ રહી હે ને વિકાસ દુબે ઓ અમારો એક જ હાલે વિકાસ દુબે. હું જોતો હું જો.
અલા, ઓલું આવી જાય.
હું આવી જાય. આજે હે ને વિકાસભાઈ ને વાળ બરી ગયા થોડાક.
કાંઈ નથી બેરા, જોઈ લે, આમ જોઈ લે.
જો તમને હરખું દેખાડું, જો. હા, આમ હાથ આગો લે.
કાંઈ નથી બેરા, ખોટું બોલમાં.
જો અહીંયા બધે બરી ગયા હતા. પેટ્રોલ નાખીને પઠ્ઠો કરતો હતો એટલે હરગી ગયા. તો મિત્રો, તમને ઘડીક રહીને જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો.
હવે એવું નથી. હવે અમે બાટલો દેવા જઈએ અને જો આ ગાળો છે, એ ગાળામાં અમે હલવાના, ભુવાજી આમ હલવાયા છે. જો અમે કેવા હલવાયા એ તમે કોમેન્ટ કરો. જો તમને ગાળો બતાવું, જો જો મિત્રો, આગળ તો બહુ જ ગાળો છે એવું લાગે છે. જો તમે. જો.
જો આ કારખાનું હતું, પુઠ્ઠાનું કારખાનું, આ આપણે અહીંયા બાટલો દઈ દીધો.
આ કારખાનું ક્યાં આવે તમે કોમેન્ટ કરો.
કોઈને ખબર જ નથી. તો હવે જવાનું દુકાને, તો નહીં પણ ઘરે જવાનું, ઘરે જઈને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. ઘરે અને આપણે નાઈન બાઈન તૈયાર થઈ ગયા છે. અને વસ્તુ કેવું થયું ખબર છે? જો આ ગલુડિયા છે ને, એ છે ને વિકાસભાઈનું સંપલ ઉપાડી ગયા છે. જો સંપલ ગોતે અહીંયા. ક્યાં ઉપાડી ગયા વિકાસ? આમાં ક્યાંક જોજો ને, ક્યાંક હશે. એક સંપલ ઉપાડી ગયા વિકાસભાઈનું.
આ ગલુડિયા. અલે અલે હું હું હંતાઈ ગયા માર ખોતીડા. થઈડું એલા?
હું બ્લોગ ની દે.
ક્યાં હો એલા તું?
અહીંયા છે. આ મિત્રો, એ સંભળું કેટલા ને 1000 રૂપિયાની સંભળું.
ભલે 1000નું આવ્યું હોય. તો મિત્રો, હવે તમને હમણાં દુકાને જઈને ત્યારે જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ. હાલો. તો ફાઇનલ મિત્રો, એને આપણે દુકાને પહોંચી ગયા અને હજી એક માળ આવી ગયો. જોવો તમે, નમન વ્યાસ અને આ જો વિકાસભાઈ ચા અને ફાકી લઈને આવ્યો છે.
ચા લેવા ગયો તો ભાઈ. ઈ વિકાસ.
તો હવે તમને ઘડીક રહીને જ મળીએ 5-1 મિનિટ પછી, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ.
એ
જો અત્યારે ઓલા નમન ને વિકો બે હુતા હે, તમને દેખાડું. જો અત્યારે એ બે હુતા હે, આપણે એની ઉપર પ્રેન્ક કરવાનો છે. તમને દેખાડું, જો એ હુતા હે, જો એ હુતા હે. આપણે પાણી નાખી દે માથે, પાણી જેવું પાણી નાખીને જગાડી. એ
3 દીનો ઉજાગરો છે.
શેનો 3 દીનો ઉજાગરો? આમ ઊભો થતો, શેનો 3 દીનો ઉજાગરો હે?
અલા અલા, હુવા દે ને, હું પથારી ફેરવે આગો જાય.
શેની પથારી હે?
એટલે
એ ઊભી ના થવે.
અલા ભાઈ, હુવા દ્યો ને.
એલા નથી ઊભા દેવો.
અલા, હુવા દે.
આ બે મિત્રો નાટક કરે હો, ખોટી ના જો તો ઊભો થાય.
અલા, હુવા દે ને.
અને
પડી ગઈ છે, જો જો ને આ કાર્તિકભાઈ.
મિત્રો એને અમે જો ટાઈટ હોતી ભઠ્ઠો કરીને બેઠા હોય, હું ને વિકાસભાઈ. ઓલો નમનભાઈ ને તો હું મૂકી આવ્યો અત્યારે, મૂકીને જો અત્યારે એક્સરસાઇઝ પડ્યું હોય, આવ્યો હોવ હજી તો ટાઈટ હોતી જો અત્યારે ભઠ્ઠો કરીને બેઠા હોય હું ને વિકાસભાઈ. તો હવે તમને એને હવે ઠેઠ હાંજે 7-8 વાગે નહીં પણ 9 વાગે મળીએ, ત્યાં લગી તમે આગળ આ બ્લોગને કન્ટિન્યુ કરો. હાલો. ફાઇનલી મિત્રો હે ને 9 વાગ્યા, 9:10, અને આપણે આવી ગયા છે ગામમાં. અત્યારે જો હું એકલો બેઠો હોઉં, હમણાં ભાવેશભાઈની આવે ને એટલે તમને મેળવું, ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરજો. અને આ બ્લોગ કેવો લાગ્યો એ લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખજો. હમણાં ભાવેશભાઈની આવે ને ત્યારે તમને દેખાડું. તો મિત્રો હે ને ભાવેશભાઈની આવી ગયા છે જો. તો હું હાલે ભાવેશભાઈ?
બસ જો શાંતિ છે, તમારા જેવાની મહેરબાની છે.
અમારા જ્યાંની. અને આ ગોપાલભાઈ શું હાલે?
બસ જો તમારા જેવા યુટ્યુબ બ્લોગર અમારી પાસે આવી બ્લોગ ઉતારે છે એ જોઈને આનંદ થાય.
અમારા કરતા તમે મોટા યુટ્યુબર. અને આ સલ્લુ આપણા. શું હાલે શૈલેષભાઈ? તો હવે ક્યાં જવાનું ભાવેશભાઈ આપણે?
આપણે રવિભાઈ વાડીએ માંડવી ખાવા જવાનું છે.
તો હવે તમને અહીંયા જાય ત્યારે જ મળીએ, ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો આગળ.
હું માંડવી લઈને આવેલો જાઉં છું. જો તમે અહીંયા આપણે કંઈક શેકવાની જો અરે માંડવી ક્યાં. તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈ.
હજી કાકા.
પણ બીજા પાર્ટમાં, આમ બીજા બીજા બ્લોગમાં આપણે લઈ લઈશું. જો બધા માંડવી બીટે છે.
વ્લોગ હોય એ બધું એકમાં જ આવવું જોઈએ ભાઈ.
નહીં, આજે જાજો લાંબો બ્લોગ થઈ ગયો થોડોક એટલે.
હવે ન્યા શું વાહે? થોડુંક જ બાકી હતું.
મૂકી દઉં ને અત્યારે.
હવે ખાલી શેકવાની ને.
તો હાલો, આજ બ્લોગમાં દેખાડી દઈ ભવેશભાઈ કે એટલે.
દેખાડવાનું નહીં, તારા ઘરના નહીં દેખાડી આ લોકો.
એ.
તારા ક્યાં ઘરના કાં તો વાંધો હોય નહીં.
હવે વાંઢા હે, વાંઢાની વેદના.
તમે યાર પૈણેલા ભેગો ક્યાં આવી ગયો?
ફોન તે કર્યો તો.
દુકાન ખોલી જ નહીં એટલે.
કેરો કેદી ઉપાડવો?
ભાવ ભરી ગયો ને.
કેટલા?
400 રૂપિયા.
તો તે અત્યારે આ બજારમાં આ સિઝનમાં એટલો ભાવ આવતો તો ઓછો કહેવાય.